તીઘરાથી આઈસર ટેમ્પોમાં દારૂ ભરી નીકળે તે પહેલા LCB પોલીસ ત્રાટકી. દારૂ ભરાવનાર મહિલા ફરાર, ચાલકની ધરપકડ કરી દારૂ અને ટેમ્પો મળી 5,53,000નો મુદ્દામાલ જપ્ત. વલસાડ LCB પોલીસને પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે શુક્રવારના સવારે 9:30 વાગ્યે પારડીના તીઘરા ગામે બંગલા ફળિયા પાણીની ખાંડ પાસે પહોંચી હતી, જ્યાં એક મહિલા અને પુરુષ આઈસર ટેમ્પો નંબર DD 01 G 9168ની કેબિનના ભાગે દારૂનો જથ્થો ભરી રહ્યા હતા, જે જોઈ પોલીસ દોડી જઈ મહિલા અને પુરુષને પકડવા જતા બંને પોલીસથી બચવા ભાગ્યા હતા. આ દરમિયાન ટેમ્પો ચાલક રામકુમાર સી લાલમની બિંદ, ઉંમર વર્ષ 28, રહે યુપી ભદોહી ઝડપાઈ ગયો હતો, જ્યારે મહિલા ભાગવામાં સફળ રહી હતી. આ ટેમ્પાના કેબિનના ભાગેથી વિદેશી દારૂનો જથ્થો રૂપિયા 52,000 મળી આવતા 5 લાખનો ટેમ્પો મળી કુલ્લે રૂપિયા 5,53,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને પારડી પોલીસ મથકે એલસીબીએ ગુનો નોંધવામાં આવ્યો છે. જો કે પોલીસ તપાસમાં ભાગી છૂટેલી મહિલાએ ટેમ્પો ચાલકને ઊભો રાખી બગવાડા સુધી દારૂ લઈ જવા માટે ભાડું નક્કી કર્યું હોવાની વિગતો બહાર આવી છે.